એટલે નવી નવી વેરાયટીઓમાં તો એવું છે કે 30 દિવસ અમને ડોનર મળતા હોય છે, પ્લસમાં કોઈ દી ડોનર ન હોય તો પછી કોઈ વ્યક્તિ આવે એ કે અમે બનાવી આપશું, નહીંતર હાજી રમજાન છે એ એનો ખર્ચ ઉપાડતો હોય.
બહુ સારો થાય છે. લગભગ 450થી 500 લોકો રોજ રોજો ખોલવામાં હોય. રોજો રાખવા માટે હાજી સલીમભાઈ જત એ છોડાવવા માટે અમારો થોડોક નાનો ફંડ હોય.
ખારાવથી અમારો બધે ઘટે ક્યારે નહીં ને અલ્લાહ ખારાવે છે ને અમે ખારાવીએ.
બસ અમે છેલ્લા લગભગ 15 વર્ષ થયા અમે ઇફતારીને અહીંયા વ્યવસ્થા કરીએ છીએ. પહેલે બહુ થોડા પાયે થતું, હવે બહુ 30 રોજા સુધી દરરોજ જમવાનું, બધે રોજો ખોલી બધે જમવાનું.
એ બની શકે તો હું એ કોશિશમાં જ છું અને બધાને એ દુઆ આપું છું કે બધા ભાઈઓથી સારા કામ, નેકીના કામ થાય અને ખાસ કરીને રમઝાનમાં તો આ લોકો બધે કરે છે, એના માટે પણ દુઆ છે, તમારા માટે પણ દુઆ છે.
હજરત શાહ મુરાદ બુખારીની દરગાહે યોજાય છે દરરોજ ઇફતાર પાર્ટી. મુન્દ્રામાં આવેલ હજરત શાહ મુરાદ બુખારીની દરગાહે દર વર્ષે આખા રમજાનમાં રોજેરોજ વિશાળ ઇફતાર પાર્ટી અને ન્યાજનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને આખો મહિનો દરરોજ ઈદગાહ વાડી મધ્યે હાજી સલીમભાઈ જત તરફથી શહેરીનો આયોજન કરવામાં આવે છે. આ પ્રોગ્રામમાં સૈયદ અલી અહેમદ શાહ સાહવલી કાદરી બાપુની દુઆઓથી મુખ્ય દાતા હાજી અબ્દુલ્લાભાઈ ચાકી સાથે રમજાનભાઈ ચાકી, પપ્પુ બાપુ બુખારી વગેરે સહયોગ આપી રહ્યા છે. દરરોજ ઇફતારી સમયે શકીલ સમા, હનીફ જુનેજા, ફારૂક જત, અશરફ સના, સિકંદર મિયાજી, અલ્તાફ સના, મહમ્મદ હુસેન સના, સાહિલ ધ્રુઈયા, શાબાન સુમરા, અલી અસગર, જુબેર જુનેજા તથા આખી યુવા ટીમ રોજેદારોને ફ્રૂટ, શરબત અને ન્યાજ પીરસવા માટે સેવા આપી રહ્યા છે. બંને જગ્યાએ મોટી સંખ્યામાં લોકો શહેરી અને ઇફતારી સાથે ન્યાજનો લાભ લઈ રહ્યા છે. ઇમ્તિયાઝ મોયડા સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
જય હિન્દ મિત્રો. માહે રમજાન એટલે રહેમત અને બરકતવાળા મહિનાઓ એકદમથી, અને જે મુસ્લિમ છે, મોમિન છે, એ દિલ ખોલી અને કોઈ મહિનામાં પૈસા વાપરતું હોય તો આ માહે રમજાનનો મહિનો છે. અને ખરેખર દિલ ખોલીને જે પૈસા વાપરતા હોય છે એવા પણ મોમિનો આ દુનિયામાં છે. અને જે પોતાના ખજાનાઓ ખોલી નાખે છે ખવડાવવા માટે, પીવડાવવા માટે, અને બે ઝડક આગળ કંઈ વિચારતા નથી કે શું થશે, ના, એક વાત ખવડાવવાની જ છે. એવી જ રીતે મુન્દ્રા શહેર છે, બુખારી દરગાહનું પ્રાંગણ છે અને મુન્દ્રામાં સૌથી વધારે રોજ 30 દિવસ સુધી આખા મહિનામાં 500થી 600 લોકો એક જ જગ્યા ઉપર જ્યાં ઇફતારી કરતા હોય એવું સ્થળ શાહ બુખારીની દરગાહ, જ્યાં રોજ એક મહિના સુધી 450થી 500 ને 600 લોકો ઇફતારી કરતા હોય છે. અને ખાલી ઇફતારી માટે કોઈ નોર્મલ વાત નહીં કે બસ ફ્રૂટ અને તમને થોડું ખાય, ના, રોજે રોજ એવી એવી આઈટમો ખવડાવવામાં આવે છે કે આપણે 12 મહિનામાં ક્યારે પણ ના ખાતા હોઈએ એવી આઈટમો બુખારી દરગાહમાં અમુક આયોજકો વતી, અમુક સખીઓ વતી, જે દિલ ખોલીને પૈસા વાપરે છે, હું વાત કરું છું એ લોકો વતી એવી એવી આઈટમો આજે અહીંયા આપણે દરગાહોમાં રાખવામાં આવતી હોય છે. આ લોકોની ટીમ પણ બહુ મોટી છે કામ કરવા માટે. અને તમે જોઈ શકો છો કે એકદમથી આ થાલા જે છે એ ફ્રૂટથી સજાવવામાં આવ્યા છે. આ ફ્રૂટ ખવાઈ જશે એના પાછળ મેન કોર્સ જે પણ હોય છે, મેન કોર્સ બિરયાની છે કે કોઈ પણ વસ્તુ હોય છે ખાવા માટે, એ અહીંયા પછી ઇફતારી પાછળ સજાવવામાં આવતી હોય છે. આવો હું તમારા સાથે જે અત્યારે અહીંયા જે લોકો અને છોકરાઓ, જે યુવાઓ કામ કરી રહ્યા છે, એક વાત હું તમને જરૂરથી જણાવીશ કે અગર તમને શરબત પીવી હોય કે શરબતમાં નવી વેરાયટીઓ તમને નવી રેસીપી તમને જોવી હોય તો બુખારી દરગાહમાં આ યુવાઓ જે છે એ નવી નવી રેસીપીઓ શોધી આવતા હોય છે અને એક નવું નામ જ આપી દેતા હોય છે શરબત માટે. તમે જે શરબત માટે વ્યવસ્થા કરો છો, શું પાછળ આ કેવી રીતના તમને આઈડિયા આવ્યો અને આ નવી નવી વેરાયટીઓ કેમ તમે શોધી આવો છો?
એટલે નવી નવી વેરાયટીઓમાં તો એવું છે કે 30 દિવસ અમને ડોનર મળતા હોય છે, પ્લસમાં કોઈ દી ડોનર ન હોય તો પછી કોઈ વ્યક્તિ આવે એ કે અમે બનાવી આપશું, નહીંતર હાજી રમજાન છે એ એનો ખર્ચ ઉપાડતો હોય છે.
ના, આજે નવી શોધ ક્યાંથી કાઢો છો? આ નવી શોધ ક્યાંથી કાઢી આવો છો?
એ તો ફ્લેવર હોય છે, એ બધા 30 દિવસ અલગ અલગ ફ્લેવરની શરબત બનાવતા હોઈએ છીએ.
પણ લોકો કહે છે કે બુખારી દરગાહમાં જે શરબત મળે છે એવી ક્યાંય અમે નથી પીધી ક્યારે પણ. તો આવી આવી શરબતોના ટેસ્ટ અને એના પાછળ પણ જે મેન કોર્સ છે, હું તમને કહું છું કે ફ્રૂટ પાછળ, ઇફતારી પાછળ જે મેન કોર્સ હોય છે, બિરયાની કે જે પણ, એ પણ ખૂબ દિલથી અને સખાવતથી ખવડાવવામાં આવતું હોય છે. તો એવી જ રીતે આ સમગ્ર આયોજન જે એક મહિના સુધી આ આયોજન કરવામાં આવતું હોય છે, એમના પાછળ ફક્ત પહેલાં તો આ યુવાઓ કાર્યકર્તાઓ છે અને પછી જે નામ આવે એ સૌથી પહેલા નામ અગર આવતું હોય તો હાજી રમજાનભાઈ ચાકી. ખાલી રમજાન મહિનો જ નહીં પણ બીજા દિવસે પણ જે ખવડાવવામાં અગર કોઈ રેકોર્ડ બ્રેક કર્યો, મેં એમનાથી પહેલા પણ કીધું, અગર રેકોર્ડ બ્રેક કર્યો હોય તો હાજી રમજાનભાઈ ચાકી. રમજાનભાઈ, આ તમને પ્રેરણા ક્યાંથી મળી અને કેવી રીતે મળી?
જે છેલ્લા 8થી 10 વર્ષનો હતો ત્યારે 50 પૈસાનો બરફ લઈ અને જામા મસ્જિદમાં જતો હતો. 13 વર્ષ સુધી હું આ રોજા ખોલાવ્યા. 13 વર્ષ સુધી હું આ રોજા ખોલાવતો હતો. 50 પૈસાનું ટોટલી ટોટલ હું કામ કરતો હતો. આજે તો મારા મિત્રો મારા સાથે શકીલભાઈ, ફારૂકભાઈ, ટોટલી ટોટલ એટલા નામ નથી આવતા ને એટલા મારા પાસે 100થી 150 કાર્યકર્તા છે મારા પાસે, મને કામ કરાવે છે ને હું આગળ વધું છું માલિકના હુકમથી. બહુ સારો થાય છે. લગભગ 450થી 500 લોકો રોજ રોજો ખોલવામાં હોય છે. અલ્હમ્દુલિલ્લાહ, ને તમારી બધાની દુઆ છે. અલ્હમ્દુલિલ્લાહ, ને કામ થઈ જાય છે. ઇફતારીમાં રોજો રાખવા માટે હાજી સલીમભાઈ જત એ છોડાવવા માટે અમારો થોડોક નાનો ફંડ હોય છે.
એટલે શહેરી હાજી સલીમભાઈ જત કરાવે ત્યારે ઇફતારીની જવાબદારી તમે લઈ લીધી છે. એક સવાલ કે આ નેકીના કાર્યો ક્યાં સુધી ચાલુ રહેશે?
અલ્હમ્દુલિલ્લાહ, જ્યાં સુધી માલિકના હુકમથી જીવતા જઈએ ત્યાં સુધી ચાલુ રાખશું એવી અમને અપેક્ષા છે.
એવી જ રીતે જે બીજા દાતાર જે છે એવા હાજી રમજાનભાઈના જ ભાઈ અબ્દુલ્લાભાઈ ચાકી, કે જેમનું પણ મોટું આ ઇફતારીમાં યોગદાન રહ્યું છે. અબ્દુલ્લાભાઈ, તમને પૂછીશ કે આ પ્રેરણા તમારા પરિવારને, તમે મોટા છો, તમને કેવી રીતના પ્રેરણા મળી?
હું આપણી ઘરથી આવ્યો પછી મને આ પ્રેરણા મળી કે આપને ખારાય અલ્લાહ પાક બહુ આપે. ખારાવાથી અમારો બધે ઘટે ક્યારે નહીં ને અલ્લાહ ખારાવે છે ને અમે ખારાવીએ છીએ.
તમને પણ એ જ સવાલ, આ નેકીના કાર્યો ક્યાર સુધી ચાલુ રહેશે?
ઇન્શાઅલ્લાહ, જ્યાં સુધી જીવતા છીએ ત્યાં સુધી.
વાહ, માશાઅલ્લાહ. એવી જ રીતના જે નામ આવતું હોય મુન્દ્રાના પૂર્વ સરપંચ અને લોકલાડીલા સરપંચ એવા પપ્પુ બાપુ, કે જે સૌના લોકપ્રિય છે અને ખવડાવવામાં પણ લોકપ્રિય છે. પપ્પુ, તમારા નેગાનીમાં આ બધું થતું હોય છે, શું કહેશો તમે લોકોને અને કેમ આવી રીતના પ્રેરણા મળી?
બસ, અમે છેલ્લા લગભગ 15 વર્ષ થયા અમે ઇફતારીની અહીંયા વ્યવસ્થા કરીએ છીએ. પહેલે બહુ થોડા પાયે થતું, હવે બહુ મોટા.
હમણાં તો આટલું મોટું
1થી 30 રોજા સુધી દરરોજ જમવાનું, બધે રોજો ખોલી બધે જમવાનું.
એક સવાલ કે આટલી મોટી વ્યવસ્થા કરવા કેવી રીતના કરી શકો છો? આ બહુ મોટું, આ બહુ મુશ્કેલ છે, કેમ થાય છે તમારા પાસે?
હાજી રમજાનભાઈ, હાજી અબ્દુલ્લાભાઈ અને બીજા દાતાઓની મદદથી બધેથી 30 દિવસ બધાને જમાડીને પછી મોકલીએ છીએ ઘરે.
આ સમગ્ર નેકીના જે કાર્યો થઈ રહ્યા છે અને એમના પાછળ જેમને જે પ્રેરણા મળી રહી છે અને જે રૂહાની શક્તિઓ મળી રહી છે એવા પીરે તરીકત પીર સૈયદ હાજી અલી અહમદ શાહ વલી કાદરી, જેઓ આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે. જે પ્રેરણા મળી રહી છે, જે સખી દાતાઓ મળે છે, એમ જ કહે છે કે પ્રેરણા અમને અમારા પીર સાહેબ તરફથી મળી રહી છે. બાપુ, શું કહો છો તમે એ વિશે?
વાત તો એમ છે કે બની શકે તો હું એ કોશિશમાં જ છું અને બધાને એ દુઆ આપું છું કે બધા ભાઈઓથી સારા કામ, નેકીના કામ થાય અને ખાસ કરીને રમઝાનમાં તો આ લોકો બધે કરે છે, એના માટે પણ દુઆ છે, તમારા માટે પણ દુઆ છે, સર્વે માટે દુઆ છે કે અલ્લાહ તાલા બધાને એવા કામ કરવાની તૌફીક આપે. આમીન.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number 8866370716.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે. પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ 200 રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને 400 સુધી છે. શર્ટ 350થી શરૂ થાય છે અને 550 સુધી છે. જીન્સમાં રેન્જ 500થી લઈને 750 સુધી છે. શૂઝમાં 500થી લઈને 1000 સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે જે માત્ર ને માત્ર 150માં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે 1000ની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે 2000ની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.